आनन्दचिन्मयसदुज्ज्वलविग्रहस्य गोविन्दमादिपुरुषं तमहं भजामि। अद्वैतमच्युतमनादिमनन्तरूपम् आद्यं पुराणपुरुषं नवयौवनं च वेदेषु दुर्लभमदुर्लभमात्मभक्तौ गोविन्दमादिपुरुषं तमहं भजामि। पञ्चास्तु कोटिशतवत्सरसम्प्रगम्यो वायोरथापि मनसो मुनिपुङ्गवानां सोऽप्यस्ति यत्र पतति।
નમસ્કાર, vishesh with dinesh હું dinesh sindhav ફરી એક વખત વિશેષ સમાચાર સાથે મળ્યો છું, કારણ કે મને લાગે છે કે આપણે બોર્ડમાં પણ ફર્સ્ટ રહેવું છે. આપણે બોર્ડની પરીક્ષા હોય તો આપણે આપણા વ્યવસાયમાં પણ ફર્સ્ટ રહેવા માંગીએ છીએ. આપણને લાગે છે કે પદ, પ્રતિષ્ઠા અને પાવર, આ ત્રણેય બાબતમાં ફર્સ્ટ રહેવું છે, પણ ક્યાંક ન ખબર પડતા આપણે પ્રકૃતિને ભૂલી જઈશું. તો મને લાગે છે કે ફર્સ્ટ આવ્યા પછી પણ આપણે આપણી જીવનની પરીક્ષામાં એકદમ લાસ્ટ, એટલે કે છેલ્લા ક્રમથી પાસ થઈશું, એટલે કે નાપાસ થઈશું. તો ગાંધીનગરમાં હું પ્રકૃતિની વચ્ચે છું. એમ પ્રકૃતિ પ્રેમ ભગવત કથાના આયોજનમાં રમેશભાઈ ઓઝાને આપણે સાત દિવસ એમનું રસપાન કરવાના.
કોણે પૃથ્વી ઉપર નામ લખ્યું છે મેડ ઇન યુએસએ? અને જેની છે એને કઈ નામ લખ્યું નથી. તમે માનો ન માનો, પણ છે તો એની જ. મુસાફિર હો, આए हो, अपने प्रारब्ध को लेकर आए हो. जब तक प्रारब्ध का भोग है रहो इस किराए के मकान में, लेकिन इसको नुकसान न पहुंचा, इस मकान को भी नहीं. और ये मकान जिसका है वो माता प्रकृति. हम प्रकृति के ही पुत्र हैं, संतान हैं, नुकसान न पहुंचा. सबसे बड़ी भक्ति यही है परांबा भगवती की.
આપ સૌ જાણો જ છો કે આ પ્રકૃતિને પ્રેમ કરો એવી આપણી જે ભાગવત કથાના આયોજનમાં જે જે અહીંયા આવ્યા છો તેઓનું હું સન્માન સાથે સ્વાગત કરું છું. આ કથા આપ સૌના સહકારથી જ થયેલ છે.
આપણા ઋષિઓની પરંપરા, એની જીવનની શૈલી ઓછામાં ઓછી જરૂરિયાતવાળી હતી અને આપણે આપણી જરૂરિયાત બેફામ કરી દીધી, જરૂર હોય કે ન હોય, પૈસા ખૂબ થઈ ગયા એટલે ખરીદ્યા કરો. તો આના કારણે ધરતી ઉપર સંસાધનો તો એટલા જ રહ્યા, પણ વસ્તી વધવાને કારણે એક તો આપણી પ્રકૃતિનું દોહન થવા માંડ્યું, સૃષ્ટિનું દોહન થવા માંડ્યું, અને બીજી બાજુ પાછી આપણે જરૂરિયાતો પણ બેફામ કરી દીધી. એટલે ડબલ રીતે આ સૃષ્ટિ ઉપર આપણે અત્યાચાર કરી રહ્યા છીએ. અને આ પ્રકૃતિ એ પાંચ તત્વોની બની છે, એમાંથી જ આપણું શરીર બન્યું છે. અને એનો અર્થ પ્રકૃતિ તો આપણી માં છે. તો માના ઉપર અત્યાચાર કરવો એ સારું કહેવાય કે નહીં, આપણી જાતને પૂછીએ. અને અમે આ શબ્દ રાખ્યો, પ્રકૃતિને પ્રેમ કરો.
આ કથા એટલા માટે એટલા માટે મેં કીધું ये कथा अलग ढंग की अलग रंग की होने वाली, और ये भागवत के आधार पे ही मैं बात करूंगा, ये नहीं कि मैं अपने घर से कोई निकाल कर बात, लेकिन वैसे साधारणतया पारंपरिक कथाओं में जो कथाएं रह जाती हैं, छूट जाती हैं, या तो उस संदेश को हम चूक जाते हैं। पंजुरी मां ने માખણ ચોરીની લીલા, કૃષ્ણની ગોવર્ધન લીલા ને એનો અન્નકૂટ ને રૂકમણી વિવાહ, वो सब उत्सव हम करते हैं, करना चाहिए, आनंद आता है। भजन कीर्तन नाचना नर्तन गाना, कथा एक उत्सव है, सप्त दिवसीय, करना चाहिए। लेकिन ये वाला संदेश प्रकृति का, और केवल भागवत में ही नहीं, वेदों में, मैं इन दिनों में वेदों के आधार पर और पुराणों की विभिन्न कथाओं के माध्यम से और श्रीमद् भागवत का मुख्य रूप से आधार लेते हुए प्रकृति का गुणगान और प्रकृति के प्रति अपनी भक्ति कैसी होनी चाहिए उसकी चर्चा कर रहा हूं। इन सात दिनों में करूंगा और हम सब ऐसे वातावरण में बैठे हैं। और Gandhinagar वालों, एक बात कह दूं कि उस मामले में Gandhinagar बड़ा समृद्ध है कि यहां इतनी ग्रीनरी है। ગ્રીન સિટી કહો છો, અહીંયાના રોડ્સ સરસ મજાના રસ્તા, વેલ પ્લાન સિટી છે ને આપણું આ Gandhinagar તો. અને કેટલી લીલોતરી છે, કેટલા ઝાડવા. એટલે જ મેં પછી મહેન્દ્રભાઈને ને એનપીને કહ્યું, મેં કીધું આપણે માંડવો બાંધવાની જરૂરત નહીં, પ્રકૃતિની પર્યાવરણની વાત કરવી છે તો ઝાડવાની નીચે.
પણ આ નેચરને પ્રેમ કરવો જોઈએ. નેચરને પ્રેમ કરીશું તો જ આપણું દેશને ભવિષ્ય આપણું ઉજળું થશે. નેચરને તમે ભૂલી ગયા તો જીવન તમારું ખરેખર આવતા ભવિષ્યમાં ખૂબ બધું નુકસાન પામશો અને ખૂબ બધું ઝીરો થશે. એટલે અમે આ વખતે ના આમાં કોઈ ડાયરા કે ના કોઈ એવું કોન્સેપ્ટ રાખ્યા નથી, એટલા માટે જ કે ભાઈ અમે સાંજે છ વાગે કથાનો પૂર્ણ વિરામ કરીશું. છ વાગે પૂર્ણ વિરામ થાય એટલે એટલા માટે સાડા છ બી કરી કદાચ પક્ષીઓ બી ડિસ્ટર્બ થાય, એમને બી એમ થાય કે ભાઈ પક્ષીઓને ક્યાં આપણે ડિસ્ટર્બ કરવાનું. રાત્રે જો ભજન એવું રાખીએ તો ઘણું બધું ડિસ્ટર્બ થતું હોય, એના હિસાબે એ ધ્યાનમાં રાખીને એવું વિચારું ખાલી ત્રણથી છ કથાનો જ લાભ.
મને મારું મકાન કીધા રંગ ને રોગાન,
મને મારું મકાન રંગ ને રોગાન,
એ જાણે કાયમ લીધું છે વેચાણમાં, તાર રહેવું ભાડાના મકાનમાં.